તો સ્વાગત છે મિત્રો અમારા નવા challenge વિડીયોમાં. આજનો challenge વિડીયો અમે લઈને આવ્યા છે બરફમાં પુસપ મારવાનો ચેલેન્જ. એટલે કે આવી રીતે આમ પુસપ મારવાના છે. આ ઓ શીટ, ટાઢું લાગે છે. અને જોવાનું કે કોણ જાજા આમાં પુસપ મારી શકે છે. હું અને મનસુખભાઈ બે વિશે હરીફાઈ થવાની છે. અને શરત કેટલાની કેટલાની લગાડવી? હાલો, કેટલા કેટલાની લગાડવી? પાંચસો પાંચસો ની.
અરે પાંચસો પાંચસો ની લાગી.
હાલો, પાંચસો પાંચસો રૂપિયાની તો મિત્રો શરત લગાડી. જે આ બરફ ઉપર હાથ રાખીને જાજા પુસપ મારી દેશે ને, હું ચીનો મારી શકું, મને ટાઢું કેટલું લાગે, ઈ આ challenge નો વિજેતા ગણાશે, એટલે કે જીતી જશે.
તો પાંચસો દઈ દો
અને ઓછા પુસપ લાગશે એ હારી જશે.
રાજુભાઈ, એમાં પાંચસો દઈ દો. લાવો હાલો
એમ નામ છે ને પાંચસો દો, લાવો પાંચસો રૂપિયા. હાલો, પાંચસો પાંચસો ની શરત લાગી. હાલો
હાલો, લાગી જાય પાંચસો.
પાંચસો, એટલે કે હજાર રૂપિયા થયા છે. બે પાંચસો પાંચસો ની શરત લગાડી છે અને જોયું કે કોણ વધારે પુસપ મારી શકે છે અને કોણ ઓછા મારી શકે. કેમેરામેન, આ ઇનામ જે જીતીને આપવાનું તમારે. મનસુખભાઈ, પેલો વાળો હું લઉં, તમે લ્યો.
હાલો હું હાલો
હાલો તો તમે લો. તો મિત્રો આપણે મનસુખભાઈ પુસપ મારે છે અને આપણે હું ગણું હું જોઈ કે કોણ કેટલા પુસપ મારી શકે. હાલો, અરે કમ્પ્લીટ હરખું ગણું.
નહીં દાદા,
હાલો હાલો, તમે હાથ અડાડો પછી સ્ટાર્ટ થાય.
ચાલ,
અને એવી રીતે નહીં, એવી રીતે નહીં. આ રહ્યો ને, આમ તો આમ લંબાઈ નાખો. હાલો, હા, આમ પગ લાંબા કરી નાખો.
એ તો હું લાંબા કરી નાખીશ.
હા, એમ કરી નાખો. હાલો હાલો હાલો, સ્ટાર્ટ.
હાલો જલ્દી કયો.
હાલો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ. હું હારી નતો સારું. એકવીસ એકવીસ.
બસ પૂરા થઈ ગયા.
કેમેરામેન એકવીસ થયા હતા ને? તો મિત્રો આપણે એકવીસ પુષપ મનસુખભાઈ માર્યા છે.
એકવી એકવી
અને આમાં બધી ખુશી ભી છે. એક તો થાકડો લાગે, ઉપરથી બરફ ટાઢો લાગે છે ને. આપણે તો બાવી કરવાનું થાય ને, મારે જીતવું હોય તો.
બાવીસ બાવીસ
ઓ તો મિત્રો આપણે હવે હે ને હેરાન થવાનું ચાલુ કરી દઈ. પાંચસો રૂપિયા લગાડ્યા એટલે કઈ થોડી મહેનત તો કરવી પડશે. પાંચસો રૂપિયાનો સવાલ છે. ઓ શિટ. પેલા તો આમાં હાથ હરખા ઠેરાવા જોઈશે. આમાં લપટવાની એવી બીકરી છે. કેટલા કર્યા તમે?
એકવીસ બાવીસ કરવાના તમારે.
બાવી.
બાવીસ
એક ગણો.
બે ત્રણ ચાર પાંચ છ છ માં પૂરું થઈ ગયું ભાઈ. સાત આઠ નવ દસ. જોઈએ દસ માં પૂરું. લાવો આપણું ઇનામ પાકી ગયું ભાઈ. ભાઈ ધૂળ ખાઈ ગયા. એ રાજુભાઈ ધૂળ ખાઈ ગયા. ઉભા કરું.
અરે હા, બરફ ને અડું જ
જો તો એ તો વાત છે.
તમે કેવી રીતે એકવીસ કર્યા? આ તો હંધાઈથી અઘરામાં અઘરો ચેલેન્જ આજ આજ સુધીનો અઘરામાં અઘરો ચેલેન્જ થયો છે. એક તો હેઠે ટાઢું લાગે, એક તો હેઠે ટાઢું લાગે ને ઉપર જતા ભી હોતક પડે, એટલે બે કુર્સી ભી પડતી હતી.
હા જો. હમ
એટલે આપણે કપાણી હાર્યા હે તો કાંઈ વાંધો નહીં.
કપાઈ.
કેમેરામેન આપણે મનસુખભાઈ ઇનામ દઈ દો એનું પાંચસો રૂપિયા જ્યાં એમાં શું હોય. હાલો તમારા પાંચસો રૂપિયા.
અરે ભાઈ ભાઈ પાંચસો ક્યાં લઈ જાઓ? જો આપણું ઇનામ
તો મિત્રો આજ તો challenge તો આપણે આજનો challenge આપણે હારી ગયા છે ને હાફી ગયા છે અને હાથની દેવાઈ ગઈ છે તો
ઉપડી ગયું મશીન. હા ઘણું ઉપડી ગયું.
હજી ધક ધક થાય. તો મળીએ બીજા નેક્સ્ટ ચેલેન્જમાં. આવા નવા નવા ચેલેન્જમાં આપણે તમારે જોવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ભૂલા વગર.
હા
વીડિયો જોવો હો પણ સબસ્ક્રાઈબ ન કરતા એટલે સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઈક.
રાજુભાઈએ ઘણી મહેનત કરી છે પુશઅપ મારવામાં.
હા, ગાલ હેઠે અડી જાય તો ધૂળ છોટી જાય.
લાવો કઈ કીધું.
ના ના કરવી. તો મળીએ બીજા નેક્સ્ટ ચેલેન્જમાં.